નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં સનાતન ધર્મના પ્રચાર પ્રસાર તેમજ જરૂરિયાતમંદોને મદદ કરવા મહેન્દ્રભાઈ યાદવ મૌન સેવક બની કાર્ય કરી રહ્યા છે. તેઓ દ્વારા અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલ્હીથી કલાકારો આવ્યા હતા. ઉમરગામ તાલુકા પંથકમાં મહેન્દ્રભાઈ દ્વારા ધર્મના પ્રચાર પ્રસાર સાથે જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે છેલ્લા કેટલાક વર્ષોથી કામગીરી થતી જોવા મળે છે. તેઓ દ્વારા તાજેતરમાં નેત્રહીન યુગલોના ધામધૂમથી લગ્ન કરી સમાજ સમક્ષ એક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
श्री राम। मैं महेंद्र यादव, मैं सनातन धर्म के लिए प्रचार कर रहा हूँ कि ताकि जो लोग अभी जागे, जो सोए हैं, उनको जगाने का प्रयास कर रहा हूँ। और मैंने अखंड रामायण रखा चौबीस घंटे के लिए। दिल्ली से ब्लाइंड लड़कों को बुलाया और उन लोगों ने पूरी चौबीस घंटे की रामायण कही और कुछ मन बुद्धि वाले बच्चे आए हैं और कुछ लड़के अंधजन लड़के आए हैं जिनको, और एक लड़के की शादी कर रहा हूँ, वो भी ब्लाइंड है, लड़की नॉर्मल है, मैं उनका लड़की का कोई नहीं है। और जिसके जरिए मैं अपना जो भी बन रहा है, लोग सपोर्ट कर रहे हैं हमारे लिए और लोगों के सहयोग से सनातन धर्म के लिए मैं सब जो है सनातन धर्म का प्रचार कर रहा हूँ। जय श्री राम।
ભારતીય સંસ્કૃતિમાં પર્વોનું આગવું મહત્વ રહ્યું છે. મકર સંક્રાંતિ એ એવો તહેવાર છે કે જેમાં સમગ્ર દેશ હર્ષોલ્લાસભેર તહેવારની ઉજવણી કરે છે. દમણમાં પણ દર વર્ષની જેમ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણ પ્રશાસન દ્વારા લાઇટ હાઉસ બીચ પર કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પતંગબાજો ઉપસ્થિત રહ્યા હતા. દમણના રળિયામણા દરિયા કિનારે રંગબેરંગી પતંગોથી આકાશ ઘેરાયેલું જોવા મળ્યું હતું. દમણ સિવાય અન્ય રાજ્યોમાંથી પતંગ રસિયાઓ કાઇટ ફેસ્ટિવલમાં આવી પહોંચ્યા હતા. પતંગો ઉડાવવાની સાથે ડીજે અને સંગીતના તાલે પતંગ રસિયાઓ ઝૂમતા જોવા મળ્યા હતા. સહપરિવાર મકર સંક્રાંતિની ઉજવણી માટે દમણ દરિયા કિનારે આવી પહોંચેલા સહેલાણીઓએ ઊંધિયા અને તલના લાડુનો સ્વાદ માણ્યો હતો.
મારું નામ નિસર્ગ શાહ છે. હું અને હિરેનભાઈ, અમે અહીંયા દમણમાં દર વર્ષે પતંગ ઉડાવે છે. આવા જે રંગબિરંગી મોટા પતંગો દસ ફીટના, સો ફીટના, એ અમે યુટીમાં લાવવાની ફૂલ ટ્રાય કરે છે કે આ આ પ્રશાસનને અને આપણા અહીંયાના પબ્લિક ટુરિસ્ટને આ એક વસ્તુ જોવા મળે. ખાલી ગુજરાતમાં જ આ પ્રખ્યાત છે, પણ આપણે આને સ્પ્રેડ કરવું છે કે અહીંયાના લોકો અને દમણ બીચ જે આટલું સરસ બનાવ્યું છે એને થોડુંક હજી ગ્લોબલ અપ્રોચ મળે આવા ઇવેન્ટ કરવાથી, કેમ કે આ ટુરિસ્ટ અને અહીંયાના લોકોને આવા પતંગ જોવા માટે બહુ દૂર અમદાવાદ જવા પડે છે. પણ આપણા પાસે અમે પોતે આ પતંગો અહીંયા બનાવે છે, દમણમાં જ અમારું છે બનાવવાનું. તો અમે એ વસ્તુ અહીંયા લાવીને અહીંયાના લોકોને અને ટુરિસ્ટને આપણને આ બીચને થોડુંક પ્રમોટ કરવું છે.
અ, મારું નામ હિરેન કેની છે. અ, દમણ પ્રશાસન દ્વારા દમણ દીવમાં દર વખતે અ, આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરે છે. દર વખતે આ રીતે અમે લોકો આ કાઇટ ફ્લાઇંગનું આ ઇવેન્ટ કરીએ છીએ અને ખૂબ જ સારો રિસ્પોન્સ દમણ અને દીવમાં મળે છે. પ્રશાસન દ્વારા આ જે ઇવેન્ટ થાય છે, તો અમારી રિક્વેસ્ટ એવી છે કે દર વખતે આ રીતે ઇવેન્ટ થતી.
નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવે તથા ભાજપ અગ્રણીઓએ રાતા પાંજરાપોળ ખાતે ગૌપૂજન કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. ગૌપૂજન કરી નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ સૌને મકર સંક્રાંતિ પર્વની શુભકામના પાઠવી હતી. વાપી રાતા પાંજરાપોળમાં અશક્ત અને નિરાધાર પશુ પક્ષીઓને રાખી તેઓની સાર સંભાળ કરવામાં આવે છે. વાપી રાતા પાંજરાપોળ ખાતે સંચાલકો દ્વારા દર વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌપૂજન તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે સહપરિવાર મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. વલસાડ ખાતે નિજ નિવાસસ્થાને સાંસદ ધવલભાઈ પટેલે સહપરિવાર પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણી કરી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ અને વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ સૌને મકર સંક્રાંતિ પર્વની શુભકામના પાઠવી હતી.
જી, આજે ઉત્તરાયણનું મહાપર્વ જે આપણા ગુજરાતીઓ માટે એકદમ મહત્ત્વનું તહેવાર છે. દિવાળી પછી કોઈ મોટો તહેવાર આપણા ગુજરાતીઓ હર્ષોલ્લાસથી મનાવતો હોય તો આપણો મકર સંક્રાંતિ અને ઉત્તરાયણનો તહેવાર છે. ત્યારે આજે અમારા વલસાડ ખાતે અમારા ઘરે મારા પૂરા પરિવાર અને પૂરા ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે આજે અમે ઉત્તરાયણ મનાવી રહ્યા છે. દરેક દર્શકોને આપણે ઉત્તરાયણને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને તમે સરસ રીતે અને સેફલી ઉત્તરાયણ મનાવો એ હું શુભકામના કરું.
આદિ અનાદિકાળથી સમગ્ર ભારતમાં ગાયની પૂજા થાય છે અને ગૌ માતાના માટે આજનો એ દિવસ છે મકર સંક્રાંતિ, એ આપણા દેશના વિવિધ ભાગોમાં વિવિધ રીતે ઉજવાય છે અને અબોલ જીવોના રક્ષણ માટે વિવિધ સંસ્થાઓ પોતપોતાનો ફાળો આપે છે. ત્યારે આજે રાતા પાંજરાપોળ ખાતે એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું. ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું અને સાથે સાથે ગૌ માતાને આહાર આપવામાં આવ્યો અને ગૌ માતાના નિભાવ માટે જે લેખે લોકો એકઠા થયા, એમણે જે પ્રતિભાવ દર્શાવ્યો એ એકદમ ઉત્સાહપ્રેરક છે. અને આ રીતે ગૌ માતાનું રક્ષણ અને સાથે સાથે એના જે કંઈ પણ પેદાશો આવે એનાથી પ્રાકૃતિક ખેતી પણ થાય છે અને એ પણ એક આપણા ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એક સુંદર ઉદાહરણ.
મકર સંક્રાંતિ આપણો એક પવિત્ર તહેવાર પૈકીનો એક તહેવાર છે. પ્રથમ તો સૌ વલસાડવાસીઓને મકર સંક્રાંતિના તહેવારની શુભેચ્છા પાઠવું છું. આ સૂર્યનું ઉત્તર તરફનું ઉત્તરાયણ એ ખૂબ પવિત્ર મનાય છે. આમ તો અહીંયા આમ શનિદેવના ઘરમાં સૂર્યનો પ્રવેશ છે, એટલે એ ખૂબ સારો સંયોગ છે અને આજે ગૌપૂજન કરવાનો મને અવસર મળ્યો એ હું ધન્યતા અનુભવું છું.
દાદરાનગર હવેલી વિસ્તારમાં મકર સંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ નિશા બાવરેએ મકર સંક્રાંતિ પર્વના શુભ અવસરે ખાનવેલ રૂદાના વિસ્તારમાં પહોંચી ગામડાના બાળકો સાથે અનોખી રીતે મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. પાવન પ્રસંગે રૂદાના વિસ્તારના બાળકોને તલના લાડુ, ફિરકી, પતંગ ભેટ આપી બાળકો સાથે પતંગ ચગાવી મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ નિશા બાવરે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સમગ્ર દાદરાનગર હવેલી વિસ્તારના લોકોને શુભકામના પાઠવી હતી. પારડી સ્વાધ્યાય મંદિર દ્વારા સંચાલિત સંસ્કૃત પાઠશાળામાં મોડી રાત્રે આગ લાગી હતી. ઋષિકુમારોનું વેકેશન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળ પર આવી આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. વેકેશન દરમિયાન પાઠશાળામાં આગ લાગી હોવાથી કોઈ ઈજા કે જાનહાની થઈ ન હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.